નમસ્તે મિત્રો, રીઝનિંગ માટેનું અગત્યનું ચેપ્ટર, એકદમ સરળ ચેપ્ટર એવું એટલે કે શબ્દ નિર્માણ. જો ક્વેશ્ચન આપેલ છે કે નોલેજ શબ્દમાંથી કયો શબ્દ બનાવી શકાય, તો જો આ ક્વેશ્ચન બે રીતે પૂછાય છે, શબ્દમાંથી કયો શબ્દ બનાવી શકાય અથવા બનાવી શકાય નહીં. જો સૌથી પહેલા ત્રણ અલગ અલગ ક્વેશ્ચન જોઈએ તો નોલેજ શબ્દમાંથી શબ્દો કયો બની શકે, ઓપ્શન જોવાનો. જો KNOWN આપેલો છે, આલ્ફાબેટ જોવાનો, કે આમાં છે તો હા છે, એન છે તો એન પણ છે, ઓ પણ છે, ડબલ્યુ પણ છે, એન એન પણ જો અહીંયા છે બીજો. જો એન અહીંયા બે વખત છે તો અહીંયા પણ બે વખત હોવો જોઈએ, એટલે ઓપ્શન એ નીકળી જશે. એટલે WON, તો ડબલ્યુ છે, ઓ, ડબલ્યુ પણ છે, ઓ પણ છે, એન છે, એન પણ છે, ડી છે તો ડી પણ છે, ઈ છે તો ઈ છે, આર અહીંયા આર નથી, ઓપ્શન સી પણ નીકળી ગયો. હવે જો આ બધું GOD, જો જી પહેલાં છે, ઓ છે તો અહીંયા ઓ પણ છે, ડી છે તો ડી પણ આપેલો છે, ફરીથી ઓ, તો બીજી વખત ઓ આપેલો નથી, તો આ પણ નીકળી જશે. આ બાકી રહ્યો. ચેક કરીએ, જો GOL, જી પણ છે, ઓ છે, એલ છે, DEN, D E અને એન, જો આવી ગયા બધા, એટલે આ ઓપ્શન નંબર ડી છે, એટલે ઓપ્શન ચોથો છે, શું થયું આન્સર. આ નોલેજ શબ્દમાંથી આ જે ગોલ્ડન શબ્દ બનાવી શકાય. આવી રીતે બીજો ક્વેશ્ચન છે, કોન્ટ્રોવર્સીમાંથી કયો શબ્દ બનાવી શકાય? ધ્યાનથી જોવાનું, લાસ્ટમાં બનાવી શકાય છે અથવા બનાવી શકાય નહીં. જો ફરીથી RIVER, R check કરીએ તો જો અહીંયા આર છે, આઈ તો જો આઈ આપેલો નથી, એટલે આ ઓપ્શન એ નીકળી જશે. આ ચેક કરીએ તો OTHER, ઓ આપેલો છે, ટી પણ આપેલો છે, એચ છે તો એચ ક્યાં છે? જુઓ એચ અંદર આપેલો નથી, એટલે ઓપ્શન સી પણ નીકળી ગયો. ઓપ્શન બીમાં જોઈએ STORY, તો પહેલાં એસ છે, ટી આપેલો છે તો ટી પણ આપેલો છે, ઓ છે તો ઓ આપેલો છે, આર, અને જો ફરીથી આર આવ્યો, વાય છે તો વાય છે, તો ઓપ્શન બી શું થયો આન્સર. એવી રીતે ક્વેશ્ચન ત્રીજું જોઈએ, ચોકલેટ શબ્દમાંથી કયો શબ્દ બનાવી શકાય? ફરીથી હેલ્થ છે તો જો અહીંયા એચ અંદર છે, એચ છે, ઈ છે, ઈ છે, એ છે તો એ પણ છે, એલ એલ છે, ટી છે, ટી પણ છે, એચ છે તો જો ફરીથી એચ નથી, એટલે હેલ્થ છે એ નીકળી જશે. કુલર છે તો સી છે તો જો સી આપેલો છે, ડબલ ઓ ડબલ ઓ છે, એલ છે તો એલ છે, ઈ છે તો ઈ પણ છે, આર છે તો આર આપેલો નથી. ફરી હવે જો બી માટે ચેક કરીએ, LATE, તો એલ આપેલો છે, ટી એ પણ છે, ટી લાસ્ટમાં આખું આપી દીધેલું છે, તો ઓપ્શન બી શું થયું આમાં પણ આન્સર. એવી રીતે આગળ બીજા ક્વેશ્ચન જોઈએ, અહીં જો આપેલું છે કે શબ્દમાંથી કયો શબ્દ બનાવી શકાય નહીં, આવું પૂછેલું છે, તો ત્રણ બને એવા હશે ને એક છે બનશે નહીં. ફરીથી ચેક કરવાનું એ જ રીતે YARN આપેલું છે તો વાય છે અંદર, વાય છે, એ છે, એ પણ છે, આર છે, આર પણ છે, એન છે તો એન પણ છે, આ તો બને છે. સી જોઈએ, SAVE, S A આપેલો છે, વી છે તો વી અહીંયા છે, ઈ પણ છે, આ પણ બને છે.
એ જો VERY, તો વી ક્યાં છે? જો વી અહીંયા છે, ઈ બાજુમાં જ છે, આર વાય, આર આર પણ છે અને વાય પણ છે, આ પણ બને છે. ઓપ્શન ડી બનશે ને? ફરી ચેક કરી. જો વી છે, જો વી આપેલું છે, આઈ છે તો આઈ પણ આપેલું છે, ઈ છે, ઈ પણ છે, ડબલ્યુ. જો એનિવર્સરીમાં ડબલ્યુ આવતો નથી, એટલે ઓપ્શન ડી શું થવાનો આન્સર. એટલે આ ત્રણ બને છે અને ચોથો બનતો નથી. એટલે બંને ક્વેશ્ચન આમાં જો આટલો પૂછાયો હોય કે કયો બનાવી શકાય, તો આ ત્રણમાંથી બને, ત્રણેય બને છે અને આ ચોથો બનતો નથી. જોઈએ જો ટીચર, ટીચર શબ્દમાંથી કયો શબ્દ બનાવી શકાય નહીં? ફરીથી તો REACH, R છે તો આર છે, ઈ ઈ પણ આપેલો છે, એ છે તો એ પણ આપેલો છે, CH આખો આ બને છે. સી ટ્રાય કરીએ, EARTH, જો ઈ એ છે તો ઈ એ છે, આર છે, આર પણ આપેલો છે, ટી છે અને એચ છે, બંને છે, એટલે આ પણ બને છે. આ બે જોવાના બાકી રહ્યા. હવે જો આગળ બી અને ડી જોઈએ તો ઈ એ ઈ એ છે, જો ઈ છે અને એ છે, આ બંને આપેલા છે, ટી ઈ છે તો ટી ઈ પણ આપેલા છે, આર છે તો આર પણ આપેલો, એટલે આ પણ બને છે. ઓપ્શન ડી બાકી રહ્યો, એ બનશે અને આપણે ફરી અમારા માટે ચેક કરી લઈએ. જો કરવાનું શું? ફરીથી ટી છે, જો ટી છે, ઈ છે, તો અહીંયા જો આર છે તો આર પણ છે, એ છે તો એ પણ છે, સી છે તો સી પણ છે, ટી છે તો ફરીથી ટી નથી. અહીંયા બે વખત ટી હતા, અહીંયા ટી એક જ વખત છે, એટલે ઓપ્શન ડી શું થશે? બનતો નથી. એટલે આપણો આન્સર થયો ઓપ્શન ડી. આવી રીતે મેથ્સ અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.